મિત્રો, જો એ રાત્રે મેં ટ્રક ન રોક્યો હોત તો કદાચ આજે એક નિર્દોષ સ્ત્રી જીવતી ન હોત. યાર, મેં વિચાર્યું પણ ન હતું એવું થઈ જાત. આ એક નિર્ણયે બે જિંદગી બદલી નાખી. મિત્રો, કેવી રીતે બદલાઈ ગઈ એ તમે આખી સ્ટોરી સાંભળશો તો ખરેખર ચોંકી જશો. હું એક ટ્રક ડ્રાઈવર તરીકે કામ કરતો હતો, કારણ કે મિત્રો, કામ તો કરવું જ પડે. અને સાંજનો સમય હતો અને હું શહેરથી ગામડા તરફ જઈ રહ્યો હતો અને ટ્રકમાં કેટલોક સામાન લઈને આવી રહ્યો હતો. અને મિત્રો, અચાનક જ રાતના અંધારામાં એક યુવતીએ મારા ટ્રકને હાથ આપ્યો હતો અને ત્યાર પછી મેં ટ્રક રોક્યો હતો. તે યુવતી તરત જ ટ્રકમાં ચડી ગઈ હતી અને તેની પાછળથી કોઈ દોડતું આવતું હતું એવું મને દેખાઈ રહ્યું હતું. એટલે મેં ઝડપથી ટ્રક સ્ટાર્ટ કર્યો અને આગળ નીકળી ગયા હતા. અને મિત્રો, હવે તો ટ્રકમાં હું અને તે સુંદર યુવતી હતા અને અમે બંને જતા હતા. અને આગળ જઈને કંઈક એવું કર્યું કે મિત્રો, એવું થયું હતું કે તે તમે સાંભળશો તો ખરેખર તમારા રૂવાટા ઊભા થઈ જશે. તો ચાલો મિત્રો, વાર્તામાં આગળ વધીએ. તે પહેલાં મારું નામ સુરેશ છે અને હું એક ટ્રક ડ્રાઈવર તરીકે કામ કરું છું, એટલે કે ટ્રક ચલાવું છું. અને મારી ઉંમર 33 વર્ષની છે. હું એક મોટા ઘરના માણસના ટ્રક ડ્રાઈવર તરીકે કામ કરું છું, એટલે ઘર ચલાવવા માટે કામ તો કરવું જ પડે. મિત્રો, હું ગામડામાં રહું છું પણ મારે વારંવાર શહેરથી સામાન લાવવો પડે છે. અને મારી ઉંમર 33 વર્ષ હોવા છતાં મારા લગ્ન થયા ન હતા, કારણ કે મારું ઘર નાજુક હતું અને મારી પાછળ કોઈ સહારો ન હતો મિત્રો. અને મિત્રો, મારા ભણતરની વાત કરું તો હું ફક્ત 12 ધોરણ સુધી જ ભણ્યો છું. અને એક દિવસ હું શહેરથી ટ્રકમાં સામાન લઈને ઘરે જઈ રહ્યો હતો અને તે જ સમયે રાતના 11:30 વાગી ગયા હતા. એટલે કે મિત્રો, ખૂબ જ મોડી રાત થઈ ગઈ હતી અને રસ્તો બિલકુલ સુમસામ હતો, એટલે કે સૂનો હતો. અને જ્યારે હું શહેરની બહાર નીકળીને ગામડાના રસ્તા ઉપર પહોંચ્યો હતો તો અચાનક જ એક યુવતીએ મને હાથ બતાવ્યો હતો. અને મિત્રો, રાતના 11:30 વાગ્યે એક એકલી યુવતી રસ્તા ઉપર ઊભી રહીને મારા ટ્રકને હાથ બતાવી રહી હતી. એટલે મને એવું થયું હતું કે હું ટ્રક રોકું કે નહીં, પણ મિત્રો, એની હાલત એવી હતી એટલે એની હાલત જોઈને મને દયા આવી ગઈ હતી. અને મિત્રો, અને મેં ટ્રક રોકી દીધો હતો અને મેં પછી બારીમાંથી બહાર જોયું હતું તો તે યુવતી ખૂબ જ ડરેલી લાગી રહી હતી અને એનો અવાજ કાપી રહી હતી અને કાપતા અવાજે બોલી, મને બચાવો, મને તમારી મદદની જરૂર છે. અને મિત્રો, એમ કહી રહી હતી કે મને ક્યાંક દૂર છોડી દેજો. મેં ઝડપથી દરવાજો ખોલ્યો અને તેને ટ્રકમાં બેસવાનું કહ્યું હતું. ત્યારે તે ગભરાતી હાલતમાં ટ્રકમાં બેસી ગઈ હતી અને ગભરાઈ રહી હતી. અને મિત્રો, ત્યાં જ મેં પાછળ જોયું હતું તો એક માણસ હાથમાં લાકડી જેવી કંઈક વસ્તુ હાથમાં પકડેલી હતી અને એ લઈને દોડતો દેખાયો હતો. એટલે પછી મેં સમય ન બગાડ્યા વિના તરત જ ટ્રકને સ્ટાર્ટ કર્યો હતો અને ઝડપથી ચલાવી દીધું હતું. અને મિત્રો, અમે લગભગ અડધો કિલોમીટર આગળ જતાં પછી મારા મનમાં શંકા થઈ ગઈ હતી અને મેં વિચાર્યું કે હવે આ છોકરી પાસે સાચું પૂછવું જોઈએ, મારે સાચું જાણવું છે. એટલા માટે મેં કહ્યું કે તમે કોણ છો અને આટલી રાત્રે મારા ટ્રકમાં કેમ બેઠા અને તે માણસ કોણ તમારી પાછળ દોડી રહ્યો હતો? આ સાંભળીને તે યુવતી રડતા બોલી હતી, એટલે કે રડી રહી હતી. એ કહ્યું કે મારું નામ સોનાલી છે અને હું એક વિધવા છું અને મારી પાછળ દોડનારો માણસ હતો ને એ મારો દેવર હતો, એટલે કે મારા પતિનો ભાઈ. અને 4 વર્ષ પહેલાં જ મારા લગ્ન સંદીપ નામના યુવક સાથે થયા હતા અને અમારું જીવન સુખેથી જ ચાલતું હતું. પણ હું સુંદર દેખાતી હતી એટલે મારો દેવર મારા ઉપર નજર રાખતો હતો.
અને એના મનમાં ઊંધા ઊંધા જ વિચારો આવતા હતા. તે મને ચાહતો હતો અને એટલે જ તેણે મારા પતિની હત્યા કરી દીધી હતી અને મારા પતિના મૃત્યુને 1 વર્ષ થઈ ગયું છે અને હવે હું એકલી પડી ગઈ છું અને હવે મારો દેવર મારી સાથે જબરજસ્તીથી લગ્ન કરવા માંગે છે, એટલે કે મને પોતાની બનાવવા માંગે છે, પરંતુ મને મરજી નથી. તેને મારું શરીર જોઈતું હતું એટલે તે મને હેરાન કરવા લાગ્યો હતો અને ઘણા જ દિવસો સુધી મેં આ બધું જ સહન કર્યું હતું, પણ હવે મારી સહન શક્તિ જવાબ આપી ચૂકી હતી. હવે તો મારે કેટલુંક સહન કરવું યાર, દરરોજ ને દરરોજ. આજે તો તે મને મારી જ નાખવાનો હતો, પણ મેં ના પાડી હતી એટલા માટે તે મારી પાછળ હુમલો કર્યો હતો અને મારી પાછળ દોડી રહ્યો હતો, એટલે હું ઘરેથી ભાગી આવી. તેની વાતો સાંભળીને મિત્રો મારું દિલ પણ ભરાઈ આવ્યું હતું અને તેની આવી હાલત જોઈને મને પણ ખૂબ જ ખરાબ લાગ્યું હતું અને સાથે જ તેના દેવર પણ મને ખૂબ જ ગુસ્સો આવી રહ્યો હતો એના ઉપર. મેં પૂછ્યું, હવે તમે ક્યાં જશો અને તમારા માતા પિતા ક્યાં છે? તો ત્યારે તે ધીમા અવાજે બોલી હતી, મારા માતા પિતા તો મારા બાળપણની અંદર જ ગુજરી ગયા છે, એટલે કે મને છોડીને ચાલ્યા ગયા હતા અને હું મારા મામા પાસે મોટી થઈ હતી અને તેણે જ મારા લગ્ન કરાવ્યા હતા. હવે મારી આગળ પાછળ કોઈ નથી અને મને કોઈ મંદિરમાં છોડી દો, ત્યાં હું ત્યાં રહીશ અને કોઈ કામ કરીને મારું પેટ ભરી લઈશ. પણ સોનાલીએ સ્પષ્ટ કહ્યું હતું, તે હવે પાછી સાસરે તો ક્યારે પણ નહીં જાય, કારણ કે તેનો દેવર ખૂબ જ ખરાબ હતો અને એના મનમાં પણ ખરાબ વિચારો હતા. આવા માણસ પાસે કોણ જાય યાર, તમે જ કહો કમેન્ટમાં. અને તે ક્યારે પણ તેના જાળમાં નહીં ફસાય અને તેના અત્યાચારોને તે ક્યારેય પણ સ્વીકારશે નહીં. અને મિત્રો તેની આ હિંમત જોઈને હું તેના સાહસની દાદ આપવા લાગ્યો હતો અને મેં કહ્યું કે તમે સાચે જ ખૂબ જ સાહસી છો અને તમને સલામ કરવી જોઈએ, આવી હિંમત કોઈનામાં ના હોય.
ત્યાર પછી મેં તેમને આગળ જઈને કહ્યું હતું, તમને આવી રીતે રસ્તે છોડવું મને યોગ્ય નથી લાગતું, કારણ કે તમે એકલા છો એટલે. હું પણ એક મોટા ઘરના માણસના ટ્રક ડ્રાઈવર તરીકે કામ કરું છું અને મારું પણ એક નાનું એવું ઘર છે, 3 ઓરડાનું. જો તમે ઈચ્છો તો તમે ત્યાં રહી શકો છો અને જ્યાં સુધી તમને કોઈ કામ ન મળે ત્યાં સુધી તમે ત્યાં રહેજો અને પછી તમારી મરજી, તમને જેમ ઠીક લાગે એમ તમારે જેવું નક્કી કરવું તેવું. આ સાંભળીને તે સોનાલીએ અમારો આભાર માન્યો હતો અને મિત્રો અમે તેની આંખોમાં કૃતજ્ઞ આંસુ જોયા હતા. અને લગભગ 25થી 30 કિલોમીટર આગળ અને પછી અમે રસ્તાની બાજુમાં એક હોટલ દેખાઈ હતી અને ત્યાર પછી મેં સોનાલીને પૂછ્યું હતું, તમે ખાવાનું ખાધું છે સોનાલી? થોડી જ ખચખચાટ સાથે બોલી હતી, ના. પછી હું તેને હોટલમાં ખાવાનું ખવડાવવા લઈ ગયો હતો અને મિત્રો શરૂઆતમાં તો તે મને ના પાડતી હતી કે મારે નથી ખાવું, પણ મેં જીદ કરી હતી અને તેના માટે ખાવાનું મંગાવ્યું હતું, કારણ કે મિત્રો મેં પણ હજી નહોતું ખાધું ખાવાનું અને એના મારા મનમાં પણ હતું કે જો તેના મોંમાં 2-4 નિવાળા જાય તો તેનું પેટ ભરાઈ જાય અને એના મનમાં પણ ખરાબ જ વિચાર હતા એના દેવર વિશે, એટલે કે આમ નહીં પણ આમ એમ દેવર ખરાબ હતો એટલે મિત્રો એવા જ વિચારો આવે ને. અમે બંને હોટલમાં બેઠા અને બંને માટે ખાવાનું મંગાવ્યું હતું અને થોડી જ વારમાં ગરમા ગરમ થાળીઓ આવી ગઈ હતી અને મિત્રો ખાતી વખતે હું અજાણતા જ તેને રોશનીમાં જોઈ રહ્યો હતો અને ત્યારે સોનાલી ખૂબ જ સુંદર લાગતી હતી અને મિત્રો તેની મોટી આંખોમાં એક અજીબ જ પીડા અને આકર્ષણ દેખાતું હતું. અને મિત્રો, તેના લાંબા ખુલ્લા વાળ ખંભા ઉપર વિખરાયેલા હતા. તેણે સાડી પણ ખૂબ જ જસતી પહેરેલી હતી અને તેનો રંગ ગોરો અને તેની વાણી ખૂબ જ નાજુક હતી. અને મિત્રો, હું થોડીક વાર સુધી તેને જોતો જ રહ્યો હતો, પણ ત્યારે જ તેણે મારી તરફ જોયું હતું અને અમારી નજરો એકાબીજા સાથે ટકરાઈ ગઈ હતી. અને ત્યારે તો મેં તરત જ મારી નજર નીચી કરી લીધી હતી, કારણ કે સોનાલી મારા વિશે થોડી ખરાબ વાતો ના વિચારે મનમાં, એટલા માટે. અને અમે બંને ચૂપચાપ ખાવાનું ખાતા રહ્યા હતા અને ખાવાનું ખતમ થયા પછી મેં બિલ ચૂકવ્યું હતું અને અમે ફરી ટ્રકમાં બેસી ગયા હતા. હવે ટ્રક ફરી પાછો ચાલવા લાગ્યો હતો.
અને ત્યાર પછી મિત્રો, હવે લગભગ 3-4 કલાકની મુસાફરી બાદ અમે પછી હું મારા ઘરની નજીક પહોંચી ગયો હતો. મારું ઘર હવે સાવ નજીક હતું. મારે હજી 30 કિલોમીટર આગળ જઈને સામાન ખાલી કરવાનો હતો, એટલે પહોંચાડવાનો હતો ત્યાં. પણ સોનાલીને મારા ઘરે છોડવું મને વધારે યોગ્ય લાગ્યું હતું. અને મિત્રો, મારું ઘર આવી ગયું એટલે મેં તેને મારા ઘર બતાવ્યું હતું અને મારા ઘરની ચાવી પણ સોનાલીને આપી દીધી હતી. અને પછી મેં તેમને કહ્યું, તમે અહીંયા રોકાવ, હું સામાન પહોંચાડીને 1 કલાકમાં પાછો આવીશ અને કદાચ જો મને મોડું થઈ જાય તો અમારે સવાર સુધી વાર લાગી શકે છે, એટલે કે સવાર થઈ શકે છે અને હું સવારે આવી જઈશ, તો ત્યાં સુધી તમે આરામથી સૂઈ જજો. અને સોનાલીએ હાથ જોડીને મારો આભાર માન્યો હતો. અને મિત્રો, ત્યાર પછી તે બોલી, તમે મારા પર ખૂબ જ ઉપકાર કર્યો છે અને તમે મને તમારા ઘરમાં રહેવા દો અને મારા પર ભરોસો કરો છો, આ ખૂબ જ મોટી ભરોસાની વાત કહેવાય અને ખૂબ જ મોટી વાત છે. અને મિત્રો, મેં તેને કહ્યું, આને કોઈ ઉપકાર ન સમજો, આ સમયની માંગ છે અને મદદ કરવી એ તો મારી ફરજ છે. એક માણસ માણસની મદદ ના કરે તો બીજું કોણ કરે યાર. પછી તો તે ઘરની અંદર ગઈ હતી અને હું પણ ટ્રક લઈને સામાન પહોંચાડવા માટે નીકળી ગયો હતો,
કારણ કે મિત્રો, મારે સમયસર સામાનને પહોંચાડવાનો હતો જ્યાંનું લોકેશન હતું ત્યાં. અને મિત્રો, મુસાફરી દરમિયાન મારા મનમાં સતત સોનાલીના ખ્યાલો આવતા હતા, એટલે કે વિચારો આવતા હતા. એ કેટલી સુંદર લાગતી હતી, પણ તેના જીવનમાં આટલું બધું દુઃખ કેમ આવ્યું હશે અને આ નીતિનો કેટલો મોટો અન્યાય છે, આ કુદરત પણ કેવું કરે યાર. લગભગ પોણા કલાકની મુસાફરી કરી હતી અને હું તે જગ્યાએ પહોંચી ગયો હતો જ્યાં મારે સામાન પહોંચાડવાનો હતો. અને મિત્રો, ત્યાંના લોકોએ ટ્રકમાંથી સામાન ઉતારી લીધો હતો અને હું પણ ખૂબ જ થાકી ગયો હતો ટ્રક ચલાવી ચલાવીને, એટલે ટ્રકમાં સૂઈ ગયો હતો. અને સવારે 6 વાગ્યે મારી ઊંઘ ઉડી ગઈ હતી અને અચાનક જ મને યાદ આવ્યું હતું કે મારા ઘરમાં સોનાલી એકલી જ સૂતી છે. અને મેં તરત જ ટ્રક ચાલુ કર્યો અને ઘર તરફ પાછો આવી ગયો હતો. અને ઘરે પહોંચ્યો તો દરવાજો અંદરથી બંધ હતો, એટલે મેં દરવાજાને ટકોર માર્યા, એટલે કે દરવાજો ખખડાવ્યો, ત્યારે અંદરથી દરવાજો ખુલ્યો હતો અને સોનાલી મારી સામે ઊભી હતી. અમારી નજરો મળી, આંખોમાં હજુ ઊંઘ ભરેલી હતી, પણ તેના એક અલગ જ ચમક હતી મિત્રો. અને સવારની હળવી રોશનીમાં તે ખૂબ જ સુંદર લાગી રહી હતી, એટલી સુંદર કે મિત્રો વાત જ ન કરો યાર ખરેખર. એટલે મારું મન પણ એક ક્ષણ માટે મન ખોવાઈ ગયું હતું. તેની આંખોમાં ચમક મને અજાણતા જ પોતાની તરફ ખેંચી રહી હતી. અને મિત્રો, હું ઘરની અંદર આવ્યો હતો તો તેણે મને પાણીનો ગ્લાસ ભરીને પાણી આપ્યું હતું અને ત્યાર પછી મેં પાણી પીધું હતું અને હસતા હસતા પૂછ્યું હતું, રાત્રે ઊંઘ તો સારી આવી હતી ને? તે ધીમા અવાજે બોલી હતી, હા, ખૂબ જ સારી ઊંઘ આવી હતી અને સવારના 7 વાગ્યા હશે. અને મિત્રો, ઘર સંપૂર્ણ સજાવેલું હતું અને તેણે પોતે ફ્રેશ થઈને રસોઈમાં ખાવાનું પણ બનાવી રાખ્યું હતું અને તેણે કદાચ પૂરો ભરોસો હતો કે હું ઘરે પાછો આવી જઈશ, એટલા માટે એને બધું જ તૈયારી કરી રાખી હતી અને એ બધું ઘર પણ ખૂબ જ સુંદર બનાવી રાખ્યું હતું. તેણે મને તૈયાર થવા કહ્યું હતું અને પછી હું તૈયાર થઈ ગયો હતો. તે પછી તેણે મને ગરમા ગરમ ખાવાનું પણ પીરસ્યું હતું. મને પણ ખૂબ જ ભૂખ લાગી હતી અને તમે પણ મારી સાથે ખાઓ, તો તે પણ મારી સાથે બેસીને ખાવા લાગી હતી અને બંને સાથે બેસીને ખાધું અને ખાવાનું પણ ખૂબ જ સ્વાદિષ્ટ હતું.
અને મિત્રો, તેના હાથનો સ્વાદ એટલો લાજવાબ હતો કે મને લાગ્યું હતું કે જાણે હું ઘરનું જ ખાવાનું ખાઉં છું. એટલું મસ્ત ખાવાનું મેં પહેલી વાર ખાધું હતું. મેં દિલથી કહ્યું હતું, તમારા હાથમાં ખૂબ જ કમાલનો સ્વાદ છે, એટલે કે જાદુ છે, શાનદાર ખાવાનું બનાવ્યું છે. આ સાંભળીને સોનાલી પણ થોડીક શરમાઈ ગઈ હતી અને પછી મેં ધીમેથી કહ્યું હતું કે તમે બહાર ક્યાંય કામ શોધવાને બદલે મને રોજ ખાવાનું બનાવી આપો અને એના બદલામાં હું તમને થોડાક પૈસા આપીશ. વધુ તો નહીં આપી શકું, કારણ કે હું પણ કોઈ બીજા માલિકનું ટ્રક ચલાવું છું, એટલે કે ટ્રક ડ્રાઈવરનું કામ કરું છું અને હું પણ પગાર ઉપર છું. મારી વાત સાંભળીને તે બોલી હતી, હું તમને રોજ ખાવાનું ખવડાવીશ, પણ જો તમારા ઓળખાણથી બીજું કંઈ કામ મળે તો એ પણ મને જોઈ લેજો ને, તો મારે પણ મારા માટે વધારે સારું થઈ જાય એમ. ખાવાનું ખાઈને હું ઘરની બહાર નીકળ્યો હતો અને આસપાસના લોકો પાસે પૂછપરછ કરવા લાગ્યો હતો, કામ માટે કામ શોધવા લાગ્યો હતો. અને ત્યારે એક પાડોશીએ કહ્યું હતું કે ઓલી સામેની હોસ્પિટલમાં સાફ સફાઈ કરવાનું કામ છે, એટલે કે ત્યાં માણસની જરૂર છે. મેં આ સોનાલીને જણાવ્યું તો તે બોલી હતી, કાંઈ પણ કામ નાનું કે મોટું નથી હોતું, અને તેણે તરત જ તે કામ સ્વીકારી લીધું હતું. એની વાત પણ સાચી છે મિત્રો, કોઈ પણ કામ નાનું મોટું નથી હોતું. પછી તે પાડોશીએ તેની ઓળખાણ કરાવી અને તેની મુલાકાત હોસ્પિટલના ડૉક્ટર સાથે કરાવી હતી, જેનાથી સોનાલીને પણ ત્યાં નિયમિત કામ મળી ગયું હતું દરરોજ માટે. અને હવે તે રોજ કામ ઉપર જતી હતી અને સાંજે ઘરે પાછી આવતી હતી. અને મિત્રો, મારા જ કહેવાથી તે મારા ઘરમાં રહેવા લાગી હતી અને સાંજે પાછી આવીને તે અમારા બંને માટે ખાવાનું પણ બનાવતી હતી. અને તેના હાથનું ખાવાનું ખાતી વખતે મને એક અલગ જ આનંદ આવતો હતો. એવો આનંદ તો મને બીજે ક્યાંય પણ નહોતો આવતો. ઘર નાનું હોવાને કારણે હું આંગણામાં સૂતો હતો અને સોનાલીને અંદર. સાચું કહું તો મિત્રો, હવે સોનાલી પણ મને ધીમે ધીમે ખૂબ જ ગમવા લાગી હતી, કારણ કે મિત્રો, તે મારા ઘરનું બધું જ કામ કરવા લાગી હતી અને ખાવાનું બનાવવાનું, કપડાં ધોવા, નાહવા માટે પાણી ગરમ કરવું અને આવી બધી જ બાબતોનું ધ્યાન રાખતી હતી.
અને મિત્રો, મારા ઘરના બધા જ કામમાં એ મારી મદદ પણ કરતી હતી અને તેથી મને સાથે રહેવું, તેની સાથે વાતો કરવી અને તેની વાતો સાંભળવી અને તેનું હસવું જોવું, તો આ બધું જ મને દરરોજ વધુને વધુ મોહી લેતું હતું. અને હવે તેને મારા ઘરમાં રહેતા રહેતા મિત્રો લગભગ 1.5 મહિનો થઈ ગયો હશે, એટલે કે ખૂબ જ ઘણો સમય કહેવાય. એક સાંજે ખાવાનું ખાઈને હું હંમેશાની જેમ જ આંગણામાં સૂતો હતો અને મિત્રો, ત્યારે અચાનક રાત્રે વરસાદ શરૂ થઈ ગયો હતો અને મને સમજાતું ન હતું કે હું શું કરું, કારણ કે વરસાદ તો ખૂબ જ તેજ હતો અને ત્યારે હું પલળી જવાનો હતો. ત્યારે સોનાલી બહાર આવીને બોલી હતી કે બહાર વરસાદ આવે છે, તમે અંદર આવી જાઓ, નકર પલળી જશો. અને મિત્રો, ઘર નાનું હતું પણ મજબૂત હતું, એટલે તેમાં અંદર પાણી નહોતું ઘૂસતું. અને હું પણ અંદર ગયો અને એક ખૂણામાં મારી પથારી નાખીને સૂવાની કોશિશ કરવા લાગ્યો હતો. અને મિત્રો, ત્યારે સોનાલીએ પણ થોડેક દૂર બીજા ખૂણામાં સૂઈ ગઈ હતી અને અંદર તો એક ટીપું પણ પાણીનું નહોતું આવતું. બહાર તો વરસાદ ચાલુ હતો એટલે બહાર પલળી જઈએ તો ઠંડી લાગે, અને પણ મને ઊંઘ નહોતી આવતી અને ન તો તેને થોડી વાર કરવટ બદલી રહી હતી. અને ઘરમાં એક નાનો એવો દીવો બળતો હતો, તેની મંદ રોશનીમાં હું ઉઠીને બેઠો હતો, કારણ કે નીંદર નહોતી આવતી. અને આ જોઈને સોનાલી પણ ઉઠીને બેઠી હતી. પછી હું ધીમે ધીમે ઉઠીને તેની નજીક જઈને બેઠો હતો અને અમે બંને વાતચીત કરવા લાગ્યા. તે ક્ષણે તેણે મારી તરફ જોયું હતું અને તેની આંખોમાં ઘણા જ બધા સવાલો હતા, પણ તે જ સમયે તેની નજરમાં મારા માટે એક અનોખો અપનાવો પણ હતો.
અને ત્યાર પછી તો એવું થયું હતું મિત્રો, તે તમે સાંભળશો તો ખરેખર ચોંકી જશો. તો જરૂરથી વાર્તાને છેલ્લે સુધી સાંભળજો. હું પણ તેની આંખોમાં જોવા લાગ્યો હતો અને તેમાં છુપાયેલું એક અલગ જ આકર્ષણ મને પોતાની તરફ ખેંચવા લાગ્યું હતું. અને મિત્રો, જાણે સમય ત્યાં જ થંભી ગયો હોય એવું મને લાગતું હતું. અને અમારી નજરો એકાબીજા સાથે મળેલી હતી અને મેં સોનાલીનો હાથ પોતાના હાથમાં લીધો હતો અને પછી મેં ધીમેથી સોનાલીને કહ્યું, મારે તને કંઈક કહેવું છે, શું હું કહી શકું? થોડી જ વાર રોકાઈને મેં કહ્યું હતું, સોનાલી, મને તો તું ખૂબ જ ગમે છે અને ઘરે આવ્યા પછીથી તારા હાથનું બનાવેલું ખાવાનું એ પણ મને ખૂબ જ સારું લાગે છે અને તું મારી ઘણી કાળજી લે છે અને મારી દરેક જરૂરિયાતોનું ધ્યાન રાખે છે અને બધા જ કામમાં તું મારી મદદ કરાશો અને મારા જીવનને તે સુંદર બનાવી દીધું છે. જ્યારથી તું આવી છે તો હું ખૂબ જ ખુશ રહું છું, એટલે મને લાગે છે કે તું જ મારું સાચું જીવનસાથી છો. તો હું તને પૂછું છું કે શું તું મારી સાથે લગ્ન કરીશ? અને મારો આ શબ્દો સાંભળતા સોનાલીની આંખોમાં આંસુ આવી ગયા હતા અને ત્યારે તે ભાવુક થઈ ગઈ હતી. અને મિત્રો, આવી કહાની જો તમારી સાથે થાય તો તમે શું કરો, કમેન્ટમાં જરૂરથી કહેજો, ઓકે? અને તમે ખૂબ જ સારા માણસ છો એમ કહ્યું. મને લગભગ 1.5-2 મહિના થઈ ગયા હું તમારી સાથે રહું છું, પણ તમે ક્યારેય પણ મારી સાથે ખરાબ વર્તન નથી કર્યું અને ક્યારેય પણ જબરજસ્તી કરવાની કોશિશ પણ નથી કરી. અને ઉલટું તમે તો મારી કાળજી લીધી છે અને મારી જરૂરિયાતોને સમજી છે અને મારું દરેક ધ્યાન રાખો છો અને કામ પણ અપાવ્યું, મારી દરેક નાની મોટી બાબતોનું ધ્યાન રાખ્યું છે. જો કોઈ સ્ત્રીને તમારા જેવો પતિ મળી જાય તો તેનું આખી જિંદગી અને આખું જીવન બદલાઈ જાય. અને પછી મિત્રો, થોડાક દિવસોમાં જ અમે બંને લગ્ન પણ કરી લીધા હતા.
અને મિત્રો, આજે હું અને સોનાલી અમારા સંસારમાં એટલે કે અમારી પોતાની જિંદગીની અંદર ખૂબ જ ખુશીથી જીવીએ છીએ અને ખૂબ જ આનંદ કરીએ છીએ. અમારી દરેક પળમાં એકાબીજાના સાથનો પ્રેમ ખીલી રહ્યો છે અને અમે બંને સુખ દુઃખમાં પણ સાથે જ રહીએ છીએ. અને હવે તેના પેટમાં અમારા પ્રેમની નિશાની ઉછરી રહી છે, એટલે કે ખૂબ જ જલ્દી અમારા પ્રેમની ઓળખ આ દુનિયાની અંદર આવવાની છે.
અને મિત્રો, દોસ્તો, તમને શું લાગે છે, મેં અને સોનાલીએ લગ્ન કરીને સાચો નિર્ણય લીધો કે ખોટો? તમારા વિચારો કોમેન્ટ બોક્સમાં જરૂરથી કરજો, એટલે કે કોમેન્ટ કરજો એમ. અને મિત્રો, વિડીયો સારો લાગ્યો તો એ વિડીયોને લાઇક પણ કરી દેજો, કોમેન્ટ બોક્સમાં જણાવજો. અને કોઈ વ્યક્તિની સમયસર મદદ કરવી એ કેટલું મહત્ત્વનું છે આ વાત આપણને ભૂલી શકતા નથી. અને મિત્રો, વિશ્વાસ, સન્માન અને સાચી કાળજી, એની ઉપર જ સાચો પ્રેમ ઊભો રહે છે. અને મિત્રો, સ્વાર્થી સંબંધ ક્યારે પણ ટકતા નથી. ગમે ત્યારે જિંદગીમાં એવો સમય આવે ત્યારે એ તૂટી જાય છે. પણ જ્યારે આપણે બે દિલથી એકબીજાની પરવા કરીએ સાચા દિલથી, તો જીવન સાચે સુંદર બની જાય છે. એટલે બીજાના દુઃખમાં તેમનો સાથ આપવો, સાચી જગ્યાએ અને હિંમતથી ઊભા રહો. અને મિત્રો, પ્રેમને હંમેશા સન્માન આપો, ત્યારે સંબંધો જીવનભર ટકે છે. અને દોસ્તો, અમારી આજની આ કહાની તમને કેવી લાગી કમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો. અને આ કહાની જો તમારી સાથે થાય તો તમે શું કરો એ પણ કમેન્ટમાં જણાવતા જજો. અમારી પ્રેમ કહાની તમને ગમી હોય તો મિત્રો, વિડીયોને લાઇક અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા અને તમારા દોસ્ત સાથે આ વિડીયો શેર કરી દેજો, જેથી કરીને એને પણ થોડુંક શીખવા મળે. મિત્રો, આ વિડીયોમાં આવેલા નામ, પાત્ર અને ઘટના બધું જ ફક્ત અને ફક્ત કાલ્પનિક હતું. તેનો કોઈ પણ વ્યક્તિ, જાતિ કે ધર્મ સાથે સંબંધ હોતો નથી. અને મિત્રો, જો આવું થયું તો એ માત્ર ખાલી સંયોગ હતો. અને આ વિડીયો ફક્ત કાલ્પનિક છે અને માત્ર મનોરંજનના હેતુથી જ વિડીયો બનાવવામાં આવે છે અને શૈક્ષણિક ઉદ્દેશથી બનાવવામાં આવે છે. તમારે કોઈ પણ લોકોએ દિલ ઉપર ના લેવું. આ વિડીયો મનોરંજનના માટે જ જોજો મિત્રો, અને કાલ્પનિક રીતે વિડીયો જોવો. આવતીકાલે ફરી મળીશું આના કરતાં પણ મસ્ત સ્ટોરી સાથે. ત્યાં સુધી આવજો અને હા, ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરી દેજો. ઓકે મિત્રો, ધન્યવાદ.
સબસ્ક્રાઈબ કરવાનું ભૂલી ના જતા, કરી દેજો. ઓને મિત્રો, ધન્યવાદ.